આ મારી ટાઈગર જોગણી, હા. જય હો, જય હો.
હવે તમે બી કઈ બોલશો? ખાલી મારું મોઢું જોવા જ આયા છો બે. તો જજ સાહેબ, હવે આભળો, હું આખી રાધા ભૂતની માંડું. તમે તાર રાધા ભૂતની કઈ માંડવી નથી ને કેસ લઈને આયા ને એનું કૂટો, કોર્ટનો ખોટો કિંમતી સમય બગાડો છો. તો જજ સાહેબ, આ કાળિયો રહ્યો કે નહીં, એ જો મારી ડોશીનો ઘાઘરો હુકાતો હતો અને એમાંથી નાડું લઈને આરે ધોળી છેડ્યો છે. મારું બેટું ઘાઘરાનું નાડું. આગળ જાઓ, જો આગળ જાઓ. પછી મેં ડાયરેક્ટ થાણાની અંદર જાણ કરી અને પોલીસ દ્વારા ધરપકડ કરી અને પછી પોલીસે પકડીને ડાયરેક્ટ મને આવ્યો છે અને હવે હું ડાયરેક્ટ તમાકન લઈને આવ્યો છું. જજ સાહેબ, મારો ન્યાય પાકો તમે કરાવજો, કરાવજો, કરાવજો જ. જજ સાહેબ, ઘાઘરો તો નહીં સૂર્યો, મારે ડોશી નથી એટલે ચને પહેરાવું, પણ નાડું સૂર્યું તો હાચી વાત. સાહેબ, આજે સૂર માર્યો સૂર છે, તમે મારો ન્યાય જલ્દી કરાવજો. હે કાળું, તે નાડું કેમ સૂર્યું તું? જજ સાહેબ, નાડું તો સૂર્યું હાચી વાત, પણ આર્ય નાડા પાછળ આર્ય ડોહો 19 કિલોમીટર સુધી દોડ્યો છે. દોડું તો ખરી જ ને. મેં મારી ડોશીને વચન આલ્યું હતું કે ડોશી, મારો જીવ જાય તો ભલે જાય, બાકી તારું નાડું હું દુનિયાના પડમાંથી ગોતીને આલીશ, આલીશ ને આલીશ. હે કાળું, તારે બસવું હોય ને તો માતાની સોગંદ નાડું પાછું આલી જઈને મજા નહીં આવે. તો હે જજ સાહેબ, તમને ખોટું ના લાગે ને તો એક હું વાત કહું તમને. મને કાંઈ ભોંસડું ખોટું નહીં લાગે ને ખોટું લાગે તો ડોશીમાં લાગે, તું તો કહેવાનું ચાલુ રાખ. તો જજ સાહેબ, નાડું તો ખોવાઈ ગયું છે. જજ સાહેબ, આ કાળ મોઢાને તો ફાંસીની સજા કર દો, માતાજીની સોગંદ ભાઈ. એક નાડા હારું કરીને ફાંસીની સજા કરશો? કદીકથી નાખો ઘાઘરો સોર્યો હોત તો તમે શું કરો મને? તો તો આ કાળ મોઢાને હું અહીંયા ઉભે ઊભો સીરી નાખો હતો. ન્યાય હવે તમારે કરવાનો છે કે પછી મારે કરવાનો છે? તમે તાર તમે સાહેબ હટ કરો અને મને છૂટો કરો. છૂટો તને નહીં, તમે બે થઈને મને કરો. માતાજીની સોગંદ, પહેલી વાર આવો કેસ આવ્યો. સાહેબ, તમે મારો હટ ન્યાય કરાવો, મારી ડોશી પથરે નાવા બેઠી છે. તે નહીં રહેશે એટલે ઊભો થઈ જશે, એમાં ચા તમારે ઉપાધિ કરવાની આવે છે? જજ સાહેબ, ઈ આમે ઊભા થવાના નથી, કારણ કે ઘાઘરો હતો એક અને એમાં આયલો કાળ મોઢો નાડું લઈને દોડી હડ્યો છે. હવે તમે જ કોઈ આને કાળ મોઢાને સજા થાવી પડે કે ના થાવી પડે? કાયદેસર સજા થાવી પડે ને તને તો હવે ફાંસીની સજા થશે. એક નાડા હારું કરીને ફાંસીની સજા ના હોય. તો જજ સાહેબ, આને વાંધો લબડાવો તો જ બેટા મારાને ખબર પડશે, નહીં નહીં ખબર પડે કોકના નાડા છોડવાનું શું પરિણામ આવે છે. કાળું, તને કાલી વહેલા 5 વાગે ફાંસી આવવાની છે, તારી કાંઈ આખરી ઈચ્છા હોય ને તો બોલી જાજે. હું તો જજ સાહેબ 9 વાગે ઉઠું છું, આ હું નો પીર છું એકદમ. તો હે બા, તમે કેટલા વાગે ઉઠો છો? હું તો 11 વાગે ઉઠું, મોડો મોડો ભાઈ.
તો તો તમે નચી ઘૂમકરણના બે ભાઈ જ લાગો છો. જજ સાહેબ, હવે માતાની શોખન મજા ખૂબ થઈ ગઈ છે અને હવે અત્યારે નતારી તમે આને ફાંસી આલો, નક પાસે હું જતો રહીશ તો મને ખબર શું પડશે તમે આને શું કર્યું છે શું નહીં કર્યું. આ તો હેવી કેસ છે, નાડાનો કેસ છે. જજ સાહેબ, એવા હો નાડા અને હો ઘાઘરા લઈ આલું હું, પણ મને એકદમ ચાવા ગયો, તમે ખાલી એકદમ છોડી મેલો ખાલી. તો બા શું કરવું છે હવે તમે કહો. ઈ તો બધું બરાબર, પણ તે નાડું કેમ છોડ્યું તું ઈ કેમ મને? જજ સાહેબ, એમ જ કેવું છે ખબર છે, હું જાતો તો અસલ માર્ગ માર્ગ અને મને કે કાળિયા, એટલે પછી મને સડી રી, પછી આમે ડૂસી તો નાતા હતા બેઠા બેઠા, એટલે પછી હું નાડું લઈને દોડી થઈ ગયો. ઈ તો કાળિયો છે તો કાળિયો, કઈ થોડો તને કઈ ધોળો કે. તો તમારો બા હવે ન્યાય થઈ ગયો હોય ને તો ઘરે જાતા રહો, નકર પછી હું જતો રહું ઘરે, બીજું શું? ના ના જજ સાહેબ, હવે હું રજા માંગુ છું, હવે હું જઉં છું હો ને. તો જજ સાહેબ આયો તારને ઉભો રહ્યો છું ને હવે હું રજા માંગુ છું, હવે હું જઉં છું. રેડી? સારું.